નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. મહેસાણામાં એક વિમાન ખેતરમાં ક્રેશ થયું. આ અકસ્માતમાં મહિલા પાયલટ ઘાયલ થઈ છે, તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. આ વિમાનમાં કોઈ મુસાફરો ન હતા. આવી સ્થિતિમાં કોઈ જાનહાનિના સમાચાર આવ્યા નથી. આ અકસ્માત થયો ત્યારે મહિલા પાયલટ તાલીમ દરમિયાન વિમાન ઉડાડી રહી હતી. તાલીમાર્થી પાયલટનું વિમાન અકસ્માતનો ભોગ બન્યા બાદ ક્રેશ થયું. અકસ્માતની જે તસવીરો સામે આવી છે તેમાં મહિલા પાયલટ બેભાન જોવા મળી રહી છે. અકસ્માતનો ભોગ બનેલું વિમાન ઉચરપી ગામના ખેતરોમાં પડી ગયું. અહીંથી મહિલા પાયલટને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવી અને દાખલ કરવામાં આવી. એક પોલીસ અધિકારીએ માહિતી આપી કે અકસ્માતમાં તાલીમાર્થી ડ્રાઈવરનો કોઈ વાંક નથી. વિમાનમાં ટેકનિકલ ખામીને કારણે અકસ્માત થયો હતો. મહેસાણા એરપોર્ટ પરથી મહિલા તાલીમાર્થી પાયલટ સાથે ઉડાન ભર્યા પછી ઉડ્ડયન એકેડમીનું તાલીમ વિમાન ઉચરપી ખાતે ખેતરમાં ક્રેશ થયું. આ અકસ્માતમાં તાલીમાર્થી પાયલટને સામાન્ય ઈજાઓ થઈ હતી. તેણી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ડીજી બડવાએ જણાવ્યું હતું કે કોઈ ટેકનિકલ કારણોસર સિંગલ એન્જિન વિમાન મહેસાણા શહેર નજીક ઉચરપી ગામમાં ખુલ્લા મેદાનમાં ક્રેશ થયું હતું. પોલીસ ઇન્સ્પેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે આ ઘટનાની વધુ તપાસ માટે એરપોર્ટ તેમજ ઉડ્ડયન અધિકારીઓને અકસ્માત વિશે જાણ કરવામાં આવી છે. જે વિમાન અકસ્માતનો ભોગ બન્યું તે એક ખાનગી કંપનીનું હતું અને તે એક નાનું વિમાન હતું. આ કંપની પાયલટ બનવા માંગતા લોકોને તાલીમ આપે છે. અકસ્માત બાદ એકસો આઠ નંબર પર ફોન કરીને એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી. પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને અકસ્માતના કારણની તપાસ શરૂ કરવામાં આવી હતી. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.